સુરતના સુવાળા સંબંધોનો કરુણ અંજામ સામે આવ્યો છે વરાછા વિસ્તારમાં હની ટ્રેપમાં ફસાયેલા રેસ્ટોરન્ટ માલિકે વિડીયો બનાવીને આપઘાત કર્યો હતો આપઘાત કરી લેનારા યોગેશભાઈએ તાપી નદીમાં કૂદીને આપઘાત કર્યો હતો મૃતક યુવકનું નામ યોગેશ જાવ્યા છે યોગેશભાઈને રેસ્ટોરન્ટમાં કામ કરતી પરિણીત મહિલા સાથે આંખ મળી જતા બંને ભાગી ગયા હતા પાંચ દિવસ બાદ પરિણીત મહિલા તો આવી પરંતુ યોગેશભાઈ ન આવ્યા યોગેશભાઈએ મરતા પહેલા વિડિયો બનાવ્યો હતો જે મહાની ટ્રેપનો ઉલ્લેખ કર્યો હતો યોગેશભાઈ પાસેથી મહિલા અને તેની જેઠાણીએ 5 લાખ માંગ્યાનો આરોપ મૂક્યો હતો 5 લાખ નહીં આપે તો મારી નાખવાની ધમકી આપ્યાનો વિડિયોમાં આક્ષેપ કર્યો છે મૃતક યોગેશભાઈના પત્નીએ ન્યાયની માંગ કરી છે ટીબેન જાવ્યા રેસ્ટોરન્ટ ચલાવે છે અને એમને અહીંયા નોકરી કરતી એક બાય સાથે ભાગી ગયા હતા મેં બેન પાંચ દિવસ પછી આવી ગયા પણ એમની જેઠાણી એમને ફોન કરીને બ્લેકમેલ કરતી હતી કે મને પાંચ લાખ રૂપિયા નહીં આપે ને તો તને અમે મારી નાખશું નકર અમે તારી દુકાને આવીને તોડફોડ કરશું એ બીકના કારણે આ ભાઈ પાછા ઘરે આવ્યા નથી અને મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી તો પણ એમ કે આ બાબતે કોઈ ફરિયાદ નહીં હોય એમને મારી એફઆઈઆર નહીં લખી અને એમ કહે છે કે કામરેજ જાઉં અને કામરેજ જાઉં તો મને પાછા વરાછા મોકલાવ એમ કરીને મારી કોઈએ ફરિયાદ નથી લખી અને મારા બે દિવસ પહેલાં એમણે મારા જીજાજીને વિડીયો મોકલો છે કે હું સુસાઈડ કરું છું

આજે સવારે મને કામરેજ પોલીસ થી ફોન આવ્યો કે તમે અહીંયા ઉત્તરાયણથી ફોન આવ્યો છે અહીંયા તમને લાશ મળી છે તો તમે અહીંયા જાઓ એટલે અમે અહીંયા આવ્યા છીએ ઉત્તરાયણથી ઉત્તરાયણ તાપીથી મારી એ માંગ છે કે જે એના મોતના જિમ્મેદાર છે એમને સજા મળવી જોઈએ અને બધા જે પોલીસ અધિકારી છો છે ને એ લોકોએ પણ અમને આમ તેમ ધક્કા ખવડાવ્યા છે એ લોકોના પ્રતિક બી કોઈ કાર્યવાહી થાવી જરૂરી છે અત્યારે મારું નામ યોગેશ છે મને નયના અનુજાલા નૈના ભરત ઝાલા મને હની ટ્રેપમાં ફસાવ્યા મારી હોટલે નયના ભરત ઝાલા કામ કરતી હતી એની જેઠાણી નયના અનુજાલા મેન માસ્ટર માઇન્ડ એ મને હની ટ્રેપમાં ફસાવેલા અને મને નૈના ભરત ઝાલા પગાડીને લઈ ગઈ અને ચાર પાંચ દિવસ પછી પાછા આવતા રહ્યા મને કે ચાલો હવે છે એમ કરીને પછી આવ્યા એટલે નૈના અનુજાલા અનુઝાલા મારી પાસે પાંચ લાખ રૂપિયા માગણી કરી અને નહીં તો તને મારી નાખીશ કતારી દુકાનમાં તોડફોડ કરીશ એવી મને ધમકીયું બધી આપી અને દૂર કરી મૂક્યો કે પૈસા એમ કરીને મને પાણી પાસે પૈસા બી પડાવી લીધા અને હજી પૈસા આવી કે પાંચ લાખ રૂપિયા આપ નકર તને મારી નાખી છે એવી બધી ધમકીઓ આપી મને તારી દુકાન બંધ કરાવી દે છે એવી બધી ધમકીઓ આપી મારા છોકરાને બેરીને બી નોતારા કરી મૂકા મારે આત્મહત્યા કરવાનું કારણ એ જ છે બસ નૈના ઝાલા મેન માસ્ટર માઇન્ડ તથા નૈના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અન્નુઝાલા ચારેયની એવી સજા થવી જોઈ કે મારા જિમ્મેદારી ચાર જ છે બસ હું એ જ માગું છું વરાછા પોલીસ સ્ટેશન પાસે ન્યાય મારી ફરિયાદ થવી ને મારી ને વરાછા પોલીસ સ્ટેશનમાં જ આવેલી છે અને આ ચારે ચાર જિમ્મેદાર છે એને બરાબરની સજા થવી જોઈએ નહીંના અન્નુઝાલા નહીંના ભરત ઝાલા તથા ભરત ઝાલા તથા અન્નુઝાલા ચારે ચાર મારા મોતના જિમ્મેદાર છે હું આત્મહત્યા કરી રહ્યો છું મારા બૈરી છોકરાને હું નોધારા મૂકી રહ્યો છું એની વાહે મારી જિંદગી બરબાદ કરી મૂકી છે એની મારી ઉપર કરજો હતો પણ મેં કરજો મેં ભઈ રહે જતો હતો કરજો મારી ઉપર મેં મારા શાળાને આપેલા હતા પૈસા પણ મારો શાળો મરી ગયો પણ એના પૈસા બી હું દર મહિને ભઈ રહે જતો તો લોકોના વ્યાજના બી ભઈ રહે જતો તો અને મેં બેંકમાંથી મારા શાળાને આપેલા એ બી હું ભાઈ રહે જતો તો બરાબર મેં પૈસા હું મર્યો તાઉથી મેં બેંકના હપ્તા ભરેલા જ છે જ્યાં લગી ભાઈ ગો તાઉથી ના મેં અગિયારમાં મહિના સુધીના બધાય ભરેલા મેં રેગ્યુલર ભરેલું બધાયનું વ્યાજથી માંડીને બધુંય આ ભાગ્યા પછી મારું બધું અર્થતંત્ર વિકીને આખું મને ધમક્યું મારી રીતે કે મારે શું કરવું મારે ખબર નહોતી પડતી છેલ્લી મારી પાસે આ હતો મારે બી છોકરાને હું મોઢું બતાવું ક્યાં હું મોઢું બતાવું છેલ્લો મારો આ હતો હવે મરવાનો ઈરાદ કર્યો પડ્યો મારે આ લોકોને ચારેયની વાહે તો ચારેયને બરાબરની સજા મળવી જોઈએ એમાં વરાસા પોલીસ સ્ટેશન આભાર માનું છું બસ નમ્ર વિનંતી એટલી મારી